તમામ ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ. ભક્તો, જણાવતા અમને આનંદ થાય, ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવ ભગતની આજ્ઞાથી તમામ સંતો, હરિભક્તો, સમસ્ત સાંજિક બહેનો સાથે મળી ઉત્સાહભેર આગામી જે અન્નકૂટ આવી રહ્યો છે અને પૂર્વ તૈયારી આપ સૌ જોઈ રહ્યા છો. એના માધ્યમથી ખૂબ સંતો, હરિભક્તો, સાંજિક બહેનો હરેક ભક્ત સાથે મળી અવનવી આઈટમ બધી બની રહી છે. આજ તમે જુઓ છો, સમય ગાંઠિયા બને છે, પાપડા બની ગયા, તંતરા ગાંઠિયા, અનેકવિધ આઈટમો આ અન્નકૂટમાં પૂર્વે ત્યારે સંતો ભક્તો કરી રહ્યા છે. અને દર વર્ષની મુજબ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવશે અને આ પ્રસાદ સમગ્ર તૈયાર થશે. સમય આખા Kutch, Bharat, Gujarat, London, Africa, Australia, Kenya દરેક ખંડની અંદર આ નાના આઈટમનો પ્રસાદ ભુજ મંદિરના મહંત સ્વામી દ્વારા મોકલવામાં આવે છે દર વર્ષ મુજબ. આ અન્નકૂટની અમારા પૂર્વ તૈયારી ઓછામાં ઓછા વીસ દિવસ અન્નકૂટના પૂર્વ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે અને આમાં તો હજારો કિલોની સંખ્યામાં આમાં માલ બને છે. આમાં ઘી છે, તેલ છે, લગભગ સાતસો પાંચસો છસો ડબ્બામાં ઘી વાપરીએ છીએ અમે, છસો ડબ્બા તેલનો ઉપયોગ કરીએ છીએ ને એક લગભગ છસો આઠસો બોરી ખાંડનો ઉપયોગ કરીએ છીએ ને ચણાનો લોટ છે, એટલે દાખલા તરીકે બે હજાર કિલો લોટ ચણાનો લોટ હશે, મેંદો હશે, અનેક આ અન્નકૂટમાં આઈટમો માલનો ઉપયોગ અમે એમાં કરીએ છીએ આમાં.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.